ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આપ સૌનું મારા આ નવા બ્લોકની અંદર હાર્દિક સ્વાગત કરું છું. હું છું સુનિલ ચૌધરી આયુર્વેદ. મારા બ્લોકમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે ગણપતિનો આજે અનંત ચૌદશનો દિવસ છે, તો આપ સૌને હું આ વિડીયોની અંદર હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણા આ ગણપતિના વિસર્જનની ફૂલ તૈયારી છે, તો એમનો હું થોડો તમને વિડીયો બ્લોકમાં હું બતાવીશ, તો તમે બની રહેજો આ વિડીયોની અંદર. હવે આપણે અહીંયા અમારે દર વર્ષે અમારા ભાવિક ભક્તો માટે અમારા ગામની અંદર સર્વત્ર રીતે આજથી દસ પંદર વર્ષથી સતત આ કાર્યક્રમ ગણપતિનો ચાલે છે ને આ પ્રસંગની અંદર જમવાની વ્યવસ્થા સરસ મજાની કરવામાં આવે છે. બધા જ ભાવિક ભક્તોને અહીં જમાડવામાં આવે છે અને દૂર દૂરથી ભક્તો આવે છે. તો ચાલો મિત્રો, હું વિડીયોમાં તમને બતાવું. જયંતભાઈ, શું બનાવો છો આ?
આ આમલીનો રસ.
આમલીનો? હા, તો એ શેમાં નાખવાનું?
એ દાળમાં નાખવાનો.
દાળમાં નાખવાનું, એટલે આપણી દેશી પદ્ધતિને.
હા, દેશી પદ્ધતિ.
બરોબર. તો આપણા આદિવાસી લોકો પેલા લગ્નમાં આ લાગતા હતા ને દાળમાં. બહુ સરસ, બહુ સરસ. તમારું કામ બહુ સરસ, મને બહુ ગમ્યું છે. હા, બહુ સરસ, બહુ સરસ. આપણે મહેશભાઈ, શું નાખો છો તમે?
આ સીણા કોપરું, કોપરાનું સીણું.
કોપરાનું સીણેલું કોપરું શેમાં? દાળમાં? ચાલો, સરસ મજા. તો મહેશભાઈ, દર વર્ષે તમે આ દાળ બનાવો છો, રસોઈ બનાવો છો ને? ચાલો, સરસ મજા. આ દાળની અંદર આપણે આ સીણેલું કોપરું નાખે છે અને દાળ હવે તૈયારી થવાની તૈયારી છે ને? ચાલો, સરસ મજા છે.
એ ઠાકણ આપજે.
આ બાજુ જીતુભાઈ બરોબર લાગેલા છે આજે રસોઈમાં સવારથી જ, અને બહુ સરસ મજાની દર વર્ષે શાક આ રસોઈ બનાવે છે અને બહુ મજાની રસોઈ બને છે, સ્વાદિષ્ટ. તો આપણે જીતુભાઈને તમે જોઈ શકો છો વિડીયોમાં, હવે શાક બનવાની તૈયારી છે. જીતુભાઈ, શું શું બની ગયું?
ભાત બની ગયો, શાક બની ગયો, દાળ બનવાની તૈયારી છે.
બરોબર છે. શું શું જમવામાં બનાવતા છે આપણે ત્યાં?
દાળ, ભાત, શાક, પૂરી, ખમણ, લાડુ.
ઓહો ઓહો હો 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 હો. તો તો તમે બહુ સારી વ્યવસ્થા કરી જીતુભાઈ.
હમ દર વર્ષે.
દર વર્ષે બનાવો છો? ચાલો, સરસ સરસ. જો આ જીતુભાઈને પણ કેવું છે કે અહીંયા પૂરી બને છે, લાડુ બને છે, દાળ ભાત શાક બધી વ્યવસ્થા કરવામાં આવે છે. મહાદેવ ફળિયું ગણપતિના આજે વિસર્જનની અંદર તમે બની રહેજો આ વિડીયોની અંદર, હું તમને આગળ વિડીયો બતાવું.
એ ઠાકણા ને આવજે ઠાકણા.
બાબુભાઈ, શું બનાવો છો?
મેં બેસનને દાળમાં નાખવા હારું.
દાળમાં નાખવા માટે બેસન.
બેસન.
ચાલો, સરસ સરસ. આ બાજુ ધનિયા જીરુંનું પણ પાવડર તૈયાર થઈ ગયો છે. અમારી મસાલો અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા કઢી લીમડો છે અને આ વઘાર માટે ધનિયા એ પણ તૈયાર થઈ ગયું છે. હવે હું તમને બતાવું થોડું આગળ બ્રાહ્મણ દેવતા આવ્યા છે, એ વિસર્જન મહામંત્રથી એની આજે પૂજાપાઠ ચાલે છે, ત્યાં આપણે થોડું આગળ વધીએ વિડીયોમાં. હવે નીરુભાઈ, બધી તૈયારી થઈ ગઈ છે. હવે આ ફુગ્ગા કોના માટે?
આપણો આ ટેમ્પો છે ને, તે સજાવવા માટે.
હા હા, એટલે એને શણગારવાના છે ને?
હા, તે ટ્રેક્ટર
હા તો આપણે બધા જમીને પછી નીકળવાના છે ને? ચાલો, સરસ સરસ. આપણે કેમ છો વિપુલભાઈ? કેમ છો? કેમ છો ભાવિનભાઈ, સુરેશભાઈ? ચાલો, આ બધા ફૂલ તૈયારીમાં આજે રેડી છે અને ફૂલ ગણપતિના આજે ધામધૂમથી વિસર્જન કરવા માટે તૈયારી થઈ ચૂકી છે. પેલી બાજુ રસોઈની તૈયારી છે, આ બાજુ આ યુવાન લોકો સતત આજે શણગાર કરીને તૈયારી છે અને બ્રાહ્મણ દેવતા આવ્યા છે, એને આપણે થોડું આગળ જોઈએ વિડીયોની અંદર. ચાલો મિત્રો, હવે અહીંયા ટ્રેક્ટરની શણગાર પણ કરી દીધી છે યુવાન લોકો છે.
ફૂલના ફૂલ ભગવાનને અર્પણ કરવાના છે
કેમ છો રાકેશભાઈ?
અને ત્યાર પછી આપણે
ચાલો સરસ. મુલભાઈ, ચાલો હવે તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર.
ભગવાનને
હવે અહીંયા ગણપતિના વિસર્જન માટે આ ટ્રેક્ટરની અંદર શણગારનો આ કાર્યક્રમ પરિપૂર્ણ થયો છે અને સરસ મજાની તૈયારી થઈ ચૂકી છે અને ઘણા બધા હવે હજુ ભક્તો આવવાની બાકી છે.
ક્ષતિ નથી. જળ એ જે સરોવર
કેમ છો?
સત્ય છે. તો આ ત્રણ વસ્તુ ભગવાનને આપણે અર્પણ કરવા જઈ રહ્યા છીએ.
કેમ છો? ચાલો, યુવાન પેઢીઓ બરોબર તૈયારીમાં છે.
આવો
હવે આપણે અહીંયા સરસ મજાની ટ્રેક્ટરનો શણગાર તમે જોઈ શકો છો. જો જો આ ટ્રેક્ટરની તૈયારી હવે આ જમીને પછી નીકળવાનો છે.
બધા જમણા હાથમાં ફૂલ રાખજો.
આપણે અહીંયા મહાદેવ ફળિયો અને કુંભિયા મારા નવા બ્લોકમાં આપ સબ બની રહેજો.
સ્વસ્તિ વાચન કલ્યાણકારી. હવે આપણે બધાના કલ્યાણની ભાવના કરવાની છે.
આ વિડીયોની અંદર ખૂબ સરસ મજાનું અહીંયા પબ્લિક ઉપસ્થિત થયું છે અને વરસાદ હોવા છતાં પણ ભક્તો આવ્યા છે.
તો એ ઉત્સવ આપણા ફળિયા પૂરતો મર્યાદિત ન રહેતા આખા ગામ માટે અને દરેકના કલ્યાણની ભાવના કરતા કરતા વસુદેવ કુટુંબકમ,
તો આપણે થોડું એના વિડીયોની અંદર જાણકારી લઈએ. કેમ છો સંદીપભાઈ? કેટલીક વાર લાગશે લાગશે હજુ?
હમણાં પૂજા ચાલે છે, એટલે
હા,
કે આખું જગત આપણું કુટુંબના રૂપમાં છે
થોડી પૂજા સમાપ્ત થાય પછી જમવાનું આયોજન કરવામાં આવેલ છે.
બરોબર છે. હા, તો આપણે જમી બમીને પછી નીકળવાના છે ને?
એવી ખૂબ ઊંચી ભાવના રાખીને બધાના કલ્યાણની ભાવના કે બધા જ અને શાંતિ થાય જીવન જીવે, કોઈના દુઃખ ન આવે.
ચાલો, સરસ મજાના સરસ મજાના. હવે હું આવ્યો છું અહીંયા ગણપતિના આજે તૈયાર છે અને અહીંયા આપણે મંત્રો દ્વારા ગણપતિ દાદાની પૂજાપાઠ ચાલી રહી છે અને તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર આ રસ્તો છે વાકલાથી આવવા માટે અને અહીંયા સરસ મજાનો આ અંતાપુર રસ્તો જવાની તૈયારી છે.
દુઃખ તો આપણા પોતાને હાથે કરીને ઊભું કરીએ છીએ. દુઃખમાં પણ ભગવાનને આપણે સ્મરણ કરતા રહેવું જોઈએ. આવો સ્વસ્તિ વાચન કલ્યાણકારી મંત્રની આપણે ઘોષણા કરવા જઈ રહ્યા છીએ. જમણા હાથના ફૂલ ડાબો હાથ નીચે અને કલ્યાણકારી મંત્રો બધાના કલ્યાણની ભાવના કરતા કરતા સ્વસ્તિ વાચન.
તમે જોઈ શકો છો વિડીયોની અંદર. હવે આપણે ગણપતિ દાદાને બધા બેઠા છે, યુવાન પેઢીઓ બહેનો બેઠા છે, એના આપણે તમારી સામે ચાલો
હરિ ઓમ ઓમ ગણનાં ત્વાં ગણપતિ ગુમ હવામહે, પ્રિયાણાં ત્વાં પ્રિયપતિ ગુમ હવામહે, નિધિનાં ત્વાં નિધિપતિ ગુમ હવામહે, વસો મમ અહમ જાની ગર્ભદમા ત્વમજાસી ગર્ભદમ્મા. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાः, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ પય પૃથ્વીયં પય ઔષધીષુ પયો દિવ્યંતરિક્ષે સ્વપ્નેસ્તો વિષ્ણુ શૂરસि વિષ્ણુ દ્યોવસि વિષ્ણવમસि વિષ્ણવે ત્વા. ઓમ અગ્નિ દેવતા, વાતો દેવતા, સૂર્યો દેવતા, ચંદ્રમા દેવતા, વસવો દેવતા, રુદ્ર દેવતા, આદિત્ય.
દેવતા. ઓમ દ્યોઃ શાંતિ અંતરિક્ષગું શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરૌષધયઃ શાંતિઃ બ્રહ્મ શાંતિઃ સર્વગું શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ. ઓમ વિશ્વાની દેવ સવિતુ દુરિતાનિ પરાસુવ યદ્ભદ્રં તન્નાસુવ. ઓમ શાંતિઃ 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 સર્વારિષ્ટાસુ શાંતિરભવતુ. બધા મસ્તક લગાવીશું અને તમે છે ને તમે ઊભા થઈ જાઓ અને કળશ. ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ. તિલક હડકે અહીંયા આવજો, તિલક આપવા પાંચ. ઓમ મંગલમ ભગવાન. બધા તિલક તો કરેલા છે, કેમ વાંધો? ઓમ મસ્તિષ્કમ શાંત ચાલજે. પ્રતિનિધિ
પાછળ છે.
ચડાય જ કરો અને બાકીના ભેગા કરજો. ઓમ સ્વસ્તિ સ્વસ્તિ ચાલ. પણ આપણે દસ મિનિટની અંદર એક દીપ યજ્ઞ દીવડાઓ દ્વારા આપણે યજ્ઞ કરીશું અને એ દીપ યજ્ઞ એક ભાવ યજ્ઞ છે. આવો એક થાળી અહીંયા તમે લઈ લો, એક બહેનોમાં આપી દો. હા, એક દિવસડી આપી દેજો.
આટલું જ છે એમ. જા જા પૈસા લઈને આય. નીચે છે તે પૈસા પાછા. મીઠું માનસું બહાર બહાર જઈએ.
હમ હમ હમ
કોઈ નહીં, કોઈ નહીં.
એક છે ને જરા ઊંચું સ્થાન રહે એવું કઈ આ થાળી ઊંધી કરી દઈશું. લોટા પર મૂકી દે, ચાલો. અને પેલી દીવાવાળી અને દીપ દર્શન કરી શકો અથવા તો એની આહુતિ આપી. આ તો આપણે આરતી નીચે પેલી જ મૂકી આપો. અરે હા, આપી દો ને, પેલા ભાઈઓમાં આપી દો. ખુરશીવાળા ભાઈઓમાં વચ્ચે ખુરશી મૂકીને જરાક ત્યાં દીપક પ્રજ્વલિત કરી દેજો. આ ફૂલ કેવા છે? દીપની દીપની જગ્યા આપણે દીપને છે ને દીપ યજ્ઞ કરવા જઈ રહ્યા છે, તો તમે તો અહીંથી જ લેજો. આ લોકો અગરબત્તીથી લઈ લે. બાકીના જે થાળીઓ આપી છે ત્યાં અગરબત્તી અને દિવસડી આપી દો. એમથી મંત્ર બોલાય એટલે બધા દીપક કરવા ચાલુ કરજો.
વાહમો પ્રભવે દેવા સાદદી. ઓમ અગ્ને નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ. દીવા પ્રજ્વલિત કરજો, બીજાને લાભ આપજો. ચાલો, હવે એ સૂર્યનું પ્રતીક છે દીપક. પ્રાર્થના કરીશું કે પુનાતુમા તત્વ, અમને તેજસ્વી બનાવો. સૂર્ય ભગવાન આપણે પ્રાર્થના કરીએ, સૂર્યની તેજસ્વીતા આપણામાં આવે, આ દીપકની ઉર્જા આપણને મળે એ ભાવ સાથે આપણે એને થોડી સ્તુતિ કરી લઈએ. ઓમ શુભ જ્યોતિ કે પુંજ અનાદિ અનુપમ બ્રહ્માંડ વ્યાપી આલોક કરતા દારિદ્ર દુઃખ ભય વિસ્તાર કરતા સમસ્ત પ્રતિભા આદિ કારણ પાવન બના દો હે દેવ સવિતા.
હવે મિત્રો, આપણે ગણપતિ દાદાની મંત્રો દ્વારા ઉચ્ચારથી એને સુશોભિત સુભાવના, શ્રદ્ધા અને ભાવથી રિદ્ધિ સિદ્ધિને લઈને એને આપણે આજે વિસર્જિત કરવા માટે જવાના છે.
હે સર્વવ્યાપી પ્રેરક નિયંતા શુદ્ધ આત્મા કલ્યાણ કરતા શુભ યુગ પથ પર હમકો ચલાવો પાવન બના દો હે દેવ સવિતા.
એના માટે આપણે તૈયારી કરી દીધી. બ્રહ્મ દ્વારા, બ્રાહ્મણ દ્વારા, આપણે મંત્રો દ્વારા ઉચ્ચારિત તમે આ અવાજ બ્લોકની અંદર સાંભળ્યો છે અને ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો આપણે હવે એને આપણે આ વિડીયોને અહીંથી આપણે થોડી સમાપ્ત કરીશું.
હે બ્રહ્મ વિષ્ણુ આદિ પૂજી વેદ કે ગુણગાન કરતા સદભાવના હમ સબ મેં જગા દો પાવન બના દો હે દેવ સવિતા.
બીજા નવા બ્લોકની અંદર એની સ્થાપના માટે આપણે તૈયારી કરીશું, ત્યાં આપણે ફરીવાર મળીશું. ત્યાં સુધી હું આ વિડીયોને સમાપ્ત કરું છું અને ફરીવાર મને આ હવે રજા આપો, પછી આપણે પાછા મળીશું નવા બ્લોકની અંદર. ચાલો મિત્રો, હવે આ વિડીયોને હું સમાપ્ત કરું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય ગણપતિ ગજાનંદ કી જય.
નિર્મલ બના દો હે દેવ સવિતા. ઉજ્જવલ બના દો હે દેવ.